સાવરકુંડલામાં મામલતદાર કચેરીની પુરવઠા શાખામાં અત્યાર સુધીમાં કુલ 1,12,021 e KYC પૂર્ણ કરેલ છે. જાહેર રજાના દિવસોમાં પણ પુરવઠા વિભાગ પ્રશંસનીય કામગીરી જોવા મળી. રજાના દિવસોમાં પણ ઈ કેવાયસી માટે સાવરકુંડલાના મામલતદારશ્રી અને પુરવઠા શાખાના નાયબ મામલતદારશ્રી સહિત પુરવઠા વિભાગનો સ્ટાફનો ખડેપગે. હાલમાં ગુજરાત સરકાર દ્વારા રેશન કાર્ડ ધારકોના ઈ કેવાયસી અંગેની ખાસ ઝુંબેશ રૂપે કામગીરી થઈ રહી છે. તેને લઈને સાવરકુંડલા મામલતદાર કચેરીની પુરવઠા શાખા દ્વારા કચેરી દરમિયાન અને જાહેર રજાના દિવસે પણ ખાસ કેમ્પનું આયોજન કરી વધારેમાં વધારે ઈ કેવાયસી લોકો કરી શકે તે અંગે જરૂરી પ્રચાર પ્રસાર કરી સતત કામગીરી કરી રહ્યા છે. સાવરકુંડલા તાલુકાના દરેક ગામમાં પણ હાલમાં ઈ કેવાયસીની કામગીરી ચાલુ છે, તો જે રેશન કાર્ડ ધારકો ઈ કેવાયસી બાકી છે તે ઝડપથી ઈ કેવાયસી કરાવી લેવા સાવરકુંડલા મામલતદાર શ્રી જે એન પંડ્યાને પુરવઠા શાખાના નાયબ મામલતદાર શ્રી કિરીટ પાઠક દ્વારા અનુરોધ કરાયો. આ તકે સાવરકુંડલામાં જાહેર રજાના દિવસોમાં પણ કોમ્પ્યુટર ઓપરેટર દીપક પરમાર, દિવેશ મહેતા અને હાર્દિક જેઠવા પણ મામલતદાર શ્રી અને પુરવઠા વિભાગના નાયબ મામલતદાર શ્રીના માર્ગદર્શન હેઠળ ઈ કેવાયસીનો દોર આગળ ચલાવી રહ્યા છે.
મનોજભાઈ. હાલમાં મામલતદાર કચેરી ખાતે તથા ગામડે પંચાયત ઓફિસમાં, રાશન શોપ ઉપર તેમજ અરજદાર શ્રી પોતાના મોબાઈલમાંથી my ration app દ્વારા પણ ઈ કેવાયસીની કામગીરી કરી શકે છે. તેમજ છેલ્લા 1.5-2 મહિનાથી અત્રે મામલતદાર કચેરી સાવરકુંડલા ખાતે પણ ખાસ ઝુંબેશના ભાગરૂપે આપ જોઈ શકો છો, ઈ કેવાયસીની કામગીરી ચાલુ છે અને લોકો બહોળા પ્રમાણમાં એનો લાભ લઈ રહ્યા છે. તો બાકી જે રેશન કાર્ડ ધારકો છે, જેમનું ઈ કેવાયસી કરવાનું બાકી છે, તે વહેલામાં વહેલી તકે પોતાનું ઈ કેવાયસી કરાવી લે એવી વિનંતી છે.